સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખાસ વિષય પર વાત કરવાના છીએ.
હા, આપણે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા જે પ્રસ્તુતિ થઈ છે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગની.
બરાબર, જે 19 ઓગસ્ટ 2025નો વાર્તાલાપ હતો, એના કેટલાક મુખ્ય અંશોની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું, ખાસ આપણા સૌ ગુજરાતી પ્રેમીઓ માટે.
ચોક્કસ. આ સત્સંગ મૂળ તો પ્રશ્નોત્તરી જેવો હતો. લોકોના મનમાં જે સવાલો ઉઠે ને, આધ્યાત્મિક, વ્યવહારિક, એના મહારાજજીએ બહુ સરસ જવાબ આપ્યા છે.
તો આપણો હેતુ એ જ છે કે એમાંથી મુખ્ય સમજણ, જે માર્ગદર્શન મળે એ તારવીએ.
બિલકુલ.
અને શરૂઆત કરીએ એક સામાન્ય પણ મહત્વના પ્રશ્નથી, ડરાવણા સપના. ઘણાને આવતા હોય છે ને? મહારાજજી શું કહે છે આના વિશે? મન, સ્વપ્ન, વાસ્તવિકતા, આ બધું શું છે?
હા, એમનો ઉપદેશ બહુ સીધો અને સ્પષ્ટ છે. એ કહે છે કે ભાઈ, પવિત્ર થઈને સુઓ, ભગવાનનું નામ લેતા લેતા સુઓ.
એટલે સારા સપના આવે.
હા, કેમ કે મન શું છે? સંસ્કારોનો પુંજ. જે આપણે દિવસભર વિચાર્યું, અનુભવ્યું, એની છાપ એ જ રાત્રે સપનામાં આવે. પણ એમણે એ પણ કીધું કે જેમ જાગૃત અવસ્થા છે ને, એમ સ્વપ્ન પણ આખરે તો મિથ્યા જ છે. સાચું શું? તો કે સત હરિભજન, જગત સૌ સપના.
બરાબર. એટલે જાગતા હોઈએ કે સૂતા, મનની રમત ચાલુ જ રહે અને સત્ય તો માત્ર હરિભજન. વાહ!
હા.
તો આ મનની વાત પરથી એક બીજો ગહન પ્રશ્ન આવે છે. મોક્ષ. આ શબ્દ બહુ સાંભળ્યો છે. મહારાજજીના મતે આ મોક્ષ એટલે ખરેખર શું?
એમણે બહુ સુંદર દ્રષ્ટાંત આપ્યું છે. સમુદ્ર જુઓ.
હા.
એમાં લહેરો ઉઠે પવનથી.
હા.
પણ જેવો પવન શાંત થાય,
એટલે લહેર પાછી સમુદ્રમાં જ ભળી જાય.
બસ, આ જ મોક્ષ. જીવ છે ને, એ માયાના પવનથી પોતાને અલગ માને છે, લહેર જેવો. પણ જ્યારે એ માયાનો પ્રભાવ ઓછો થાય, જ્ઞાન થાય, ત્યારે એ પોતાના મૂળ સ્વરૂપને, જે બ્રહ્મ છે, સમુદ્ર જેવું, એને ઓળખે, એમાં સ્થિત થાય, એ જ મોક્ષ.
હા.
કંઈ નવું મેળવવાનું નથી, ખાલી ઓળખવાનું છે.
શું વાત છે! લહેરનું સમુદ્રમાં ભળી જવું. ખૂબ સરસ સમજાવ્યું. અને આ જ વાતચીતમાં શ્રીજી કે લાલજીના વાહનની પણ વાત થઈ. આ શું છે? કોઈ ગાડી બંગલા જેવું વાહન?
ના ના, એવું ભૌતિક નહીં. અહીં વાહન એટલે ભાવ, જેના પર ભગવાન બિરાજે.
અચ્છા, કયો ભાવ?
દીનતા, નમ્રતા, શરણાગતિ. જેના દિલમાં સાચી દીનતા હોય ને, ત્યાં ભગવાન તરત આવીને બેસી જાય. એ એમનું પ્રિય વાહન છે.
એટલે શ્રીજી અને લાલજી બંનેને દીનતા પ્રિય?
હા, એમણે સ્પષ્ટ કહ્યું કે શ્રીજી અને લાલજી તત્વથી તો એક જ છે, કોઈ ભેદ નથી. અને બંનેને દીનતા અત્યંત વહાલી છે. અહંકાર નહીં, નમ્રતા.
સમજાયું. એટલે ભગવાનને પામવા દીન બનવું પડે. હવે થોડી સાધનાની વાત કરીએ.
પેલું જે કહેવાય છે કે 84 વૈષ્ણવની વાર્તા કે એવા પાઠ કરીએ તો vrindavan વાસ મળે, શું એ સાચું છે?
મહારાજજી કહે છે, હા, જો નિષ્ઠાથી ભાવથી પાઠ કરવામાં આવે તો ચોક્કસ vrindavan વાસ મળે.
જીવતે જીવ કે પછી?
જો ભક્તની ઈચ્છા બહુ જ તીવ્ર હોય ને, તો ક્યારેક જીવતા પણ એવી કૃપા થઈ જાય, નહીતર શરીર છૂટ્યા પછી તો મળે જ જાય, એ નિશ્ચિત છે.
રસપ્રદ. અને આ સાધનામાં શરીર અને આત્માનો સંબંધ સમજવો પણ જરૂરી લાગે છે. સ્થૂળ, સૂક્ષ્મ, કારણ શરીર, આ બધા શું છે? આત્મા શું કરે છે આમાં? થોડું અઘરું લાગે છે.
છે થોડું ગહન, પણ સમજવા જેવું છે. જુઓ, મહારાજજી એમ સમજાવે છે કે આત્મા પોતે તો અકર્તા છે, કંઈ કરતો નથી.
અકર્તા. તો પછી બધું ચાલે છે કેવી રીતે?
ચુંબક જોયું છે?
હા.
એ લોખંડને ખેંચે, પણ પોતે કંઈ હલનચલન કરે છે?
ના.
બસ એના જેવું. આત્માના પ્રકાશથી, એની હાજરીથી આ બધું ચાલે છે. સ્થૂળ શરીર, આ આપણું દેખાતું શરીર, એ જાગૃત અવસ્થામાં કામ કરે.
બરાબર.
પછી સૂક્ષ્મ શરીર, એમાં મન, બુદ્ધિ, અહંકાર એ બધું આવે. એ સપનામાં વધારે સક્રિય હોય. અને ત્રીજું કારણ શરીર, એટલે આપણો મૂળ સ્વભાવ, આપણા સંસ્કાર, એ સૂક્ષ્મ શરીરને પ્રેરણા આપે. આ ત્રણેય શરીર આત્માના તેજથી જ કામ કરે છે.
ઓહ, એટલે આત્મા પાવર સોર્સ જેવો થયો જેનાથી આ મશીનરી ચાલે છે. તો પછી આ પરમહંસ ને બ્રહ્મઋષિ, એમાં શું ફરક?
મહારાજજી કહે છે, તાત્વિક રીતે કોઈ ફરક નથી. બંને એક જ સ્થિતિ છે, જે બ્રહ્મમાં સ્થિર થઈ ગયા હોય.
એટલે અંદરની અવસ્થા, બહારના દેખાવથી મતલબ નહીં.
બિલકુલ. શુકદેવજી દિગંબર હતા તોય પરમહંસ, રાજા જનક મહેલમાં રહેતા તોય બ્રહ્મસ્થિત. મુખ્ય વાત અંદરની સ્થિતિ છે, વેશ નહીં.
સાચી વાત. પણ આપણા મનમાં જે આ કામ, ક્રોધ, લોભ, આ બધું ઉઠે છે, એનું શું? શું એ કળિયુગનો પ્રભાવ છે? એનાથી બચવું અઘરું છે?
ના, અહીં મહારાજજી બહુ સ્પષ્ટ છે. એ કહે છે કે આ આપણા પોતાના દોષ છે, આપણી નબળાઈ છે. કળિયુગ પર દોષ ના ઢોળો.
એમ. તો કળિયુગનો પ્રભાવ શું છે?
કળિયુગના ખાસ દુર્ગુણો છે દારૂ, વ્યભિચાર, હિંસા, જુગાર, ચોરી, ખોટું બોલવું. આ 5-6 મુખ્ય વસ્તુઓથી જો બચીને રહીએ અને ભગવાનનું નામ લઈએ
તો કળિયુગ કંઈ ન કરી શકે.
બિલકુલ. એનો પ્રભાવ આપણા પર ના થાય. ઉલટાનું મહારાજજી તો કહે છે કે કળિયુગમાં ભગવાનને પામવા સહેલા છે, ખાલી નામ જપનો આધાર રાખો.
આ તો બહુ મોટી વાત કહી. એટલે સુધરવાની જવાબદારી આપણી જ છે.
રાઈટ.
હવે થોડા વ્યવહારિક પ્રશ્નો પર આવીએ. માનો કે કુટુંબમાં પોતાના હક માટે લડવું પડે, થોડો સંઘર્ષ થાય, ક્રોધ પણ આવી જાય, તો ભક્તિમાં વાંધો આવે?
આ બહુ પ્રેક્ટિકલ સવાલ છે. મહારાજજી સમજાવે છે કે ક્યારેક જરૂર પડે ને તો ક્રોધનો અભિનય કરવો પડે.
અભિનય એટલે નાટક.
હા, જેમ ગુરુ શિષ્ય પર કરે, મા બાપ છોકરા પર કરે, એમના ભલા માટે. પણ દિલમાં સાચો ગુસ્સો કે દ્વેષ ન હોવો જોઈએ.
અને સાવ નરમ પણ ન થવાય. પેલી નારદજી અને સાપની વાત છે ને?
હા, પેલું કરડવાનું નહીં પણ ફૂફાડો મારવાનું.
બસ એ જ. એટલે પરિસ્થિતિ પ્રમાણે સંતુલન રાખવાનું. બહુ કઠોર પણ નહીં, બહુ પોચું પણ નહીં. હૃદય શુદ્ધ રાખીને વ્યવહાર કરવાનો.
બરાબર. ધર્મ અને વ્યવહારનું સંતુલન. અને છેલ્લો એક મુદ્દો. ક્યારેક એવું દેખાય કે સારા સંતોનો પણ લોકો વિરોધ કરે, દ્વેષ રાખે. આવું કેમ? અને ત્યારે ભક્તે શું કરવું?
મહારાજજી કહે છે કે આ પણ ભગવાનની જ એક લીલા છે. ઘણીવાર આવા વિરોધથી ભક્તની નિષ્ઠા ઓર મજબૂત થાય છે. એની સાચી કિંમત દુનિયાને સમજાય છે.
જેમ મીરાબાઈ કે પ્રહલાદજી સાથે થયું.
હા, બરાબર. વિરોધ કરનારા અજાણતા જ એમનો પ્રચાર કરી દે છે. હવે જો કોઈ આપણા ગુરુની નિંદા કરતું હોય તો શિષ્યનું કામ શું?
ત્યાંથી જતા રહેવું.
બસ, એ સાંભળવું જ નહીં. અને યાદ રાખવું કે સંતપણું એ કપડા પરથી નહીં, અંદરની સ્થિતિ પરથી નક્કી થાય. વિભીષણજી રાક્ષસ કુળમાં હતા, રાવણના મંત્રી હતા, પણ ભક્ત હતા, સંત જેવા હતા.
ખૂબ સરસ. આખી ચર્ચાનો સાર જોઈએ તો નામ જપ, દીનતા, આત્મા શરીરનું જ્ઞાન, કળિયુગમાં સાધના, વ્યવહારમાં સંતુલન અને વિરોધમાં પણ પ્રભુકૃપા જોવી. આ બધું શીખવા મળ્યું.
બિલકુલ. અને શ્રોતાઓ માટે એક વિચાર મૂકતા જઈએ. જેમ આપણે ક્રોધનો અભિનય અને સાચા ક્રોધનો ભેદ સમજ્યા, એમ જીવનના બીજા કયા પાસાઓમાં આપણે બાહ્ય વર્તન અને આંતરિક ભાવ વચ્ચેનો ફરક સમજીને વધુ શાંતિ મેળવી શકીએ?
હા, આ જરૂર વિચારવા જેવો મુદ્દો છે. આ ઊંડાણપૂર્વકની ચર્ચા gujaratitv.com દ્વારા સેવક માધવ જસાપરા તરફથી એક ખાસ પ્રસ્તુતિ હતી.
આશા છે સૌને આમાંથી કંઈક ને કંઈક માર્ગદર્શન મળ્યું હશે.
તમને આ ચર્ચા કેવી લાગી એ વિશે તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. અને હા, અમારી ચેનલને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.